જો મને ખ્યાલ એક આટલું ખોટું થયું તો ન્યાયાધીશ તો અત્યારે મારે જ બની જવાની જરૂર હતી સાહેબ. પોતાના હૃદય ઉપર હાથ મૂકીને એટલું વિચારવાનું કે જો મેં એક ફૂટ પણ જમીન કે અડધો વીઘો પણ જમીન જો સરકારની મેં દબાવેલી હોય, અમારી ઉપર પેશકદમી કરવામાં આવે ખેડૂતો ઉપર અને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે છે. આની અંદર જે કોઈ સંડોવાયેલા હોય, કોઈ અધિકારી હોય કે કોઈ મોટા ચબરબંધી હોય, તો તેને છોડવા ના જોઈએ. આમ તો આ રૂલ્સ બની ગયો છે કે દુબરી બઈ અને જેઠ બે, એમ જાણે કે દુબરો માણસ આના માટે અવાજ ઉઠાવે ને ત્યારે તેની પાસે કોઈ નથી રહેતું. તો હું પણ એક પાટીદારનો એક નાનો એવો દીકરો છું. તો આજ દિવસ સુધી સિવાય બે થી પાંચ વ્યક્તિઓને બાદ કરતા હજુ લગીને મને કોઈ એવો ફોન કરી નથી કીધું કે અભી તો એ ટેલરી શરૂ હે, પિક્ચર તો અભી બાકી હે. જો આમાં તટસ્થતાથી તપાસ કરવામાં આવશે તો જીરો લેવલ થી માંડી ટોપ લેવલ લગીને આની અંદર બધી બારી આવશે. કરવાનો આદમી નથી, કારણ કે હું તો ખેડૂત, બહુ આપીશ તો ઘઉં આપી શકીશ એમને. હવે મારે તો કોઈ આવા મોટા અધિકારી પાસે હું તો ફાઇલ પાસ કરી શકું નહીં. એટલે કદાચ કોઈને કોઈને કંઈક ને કંઈક મહત્વાકાંક્ષા હોય તો જ આ રીતે ચાલતું હોય એમ. નકર મને એટલી ખ્યાલ આવે કે હું દોષિત હોય તો મને ફરજિયાત દંડ થવો જોઈએ, થવો જોઈએ ને થવો જોઈએ. હવે એ તમામ લોકોને તો હું એટલી હાથ જોડીને વિનંતી કરું કે આપણે આપણું ઘર અત્યારે કોણ ખોટું હે કોણ, તો તો પછી આપણે જ અધિકારી બની જવાય ને. તો આ લોકો ભણેલા આંધળા થઈ ગયા હે અને અભણ અત્યારે વાચા આવી ગઈ આ લોકોને.
સુરેન્દ્રનગરના પૂર્વ કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલના સમર્થનમાં માંડલમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા, રેલી કાઢી અને એમની સાથે અન્યાય થઈ રહ્યો હોવાની વાત કરી. માત્ર માત્ર કોંગ્રેસ કે બીજેપી નહીં, બંને પક્ષના નેતાઓ ત્યાં ઉપસ્થિત રહ્યા, વરુણ પટેલ અને ગીતા પટેલ. તિરંગા સાથે ત્યાં નારાઓ પણ સમર્થનમાં લાગ્યા. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. સ્વાગત છે આપનો અમારા કાર્યક્રમમાં. આ સમગ્ર ઘટના એટલા માટે ચિંતા વિષયક છે કારણ કે કોર્ટ નક્કી કરશે કોણ દોષી અને કોણ નિર્દોષ. એની પહેલાં જ આ પ્રકારના સમગ્ર રેલી કાઢવી એ કેટલું યોગ્ય, એના જ મુદ્દે આપણે જે ચર્ચા કરીશું છે અશ્વિન પટેલ સાથે. અશ્વિન પટેલ એ વ્યક્તિ છે જે વિસલ બ્લોઅર છે, જેમણે અરજી કરી હતી પીએમઓમાં અને પીએમઓમાંથી આ સમગ્ર નિર્ણય લેવાયો અને ઈડીએ રેડ કરી અને સમગ્ર આખું જે ઘટનાક્રમ છે એનો પર્દાફાશ થયો છે. આપણી સાથે જોડાયા છે અશ્વિન પટેલ.
આપણી સાથે જોડાયા છે અશ્વિન પટેલ, સુરેન્દ્રનગરના મોટી માલવણના રહીશ છે અને મોટા વિસલ બ્લોવર છે. આજે અશ્વિનભાઈ, તમારી જોડે ચર્ચા કરવાની જરૂર એટલા માટે પડી કારણ કે પાટડી હોય કે પછી સુરેન્દ્રનગરના ગામો હોય કે પછી માંડલ હોય, આજે patidarsamaj મોટી સંખ્યામાં ઉમટી પડ્યું હતું એટલા માટે કે તે કથિત રૂપે જેના ઉપર આરોપ છે તમારા પૂર્વ કલેક્ટર સુરેન્દ્રનગરના ડોક્ટર રાજેન્દ્ર પટેલ, એમના સમર્થનમાં એમનું કહેવું છે કે એમને ફસાવવામાં આવ્યા છે અને કેટલાક નાના લોકો, મતલબ કેટલાક લોકો છે જેમને અરજીના કારણે આ વસ્તુઓ થઈ છે.
જી જી
આમ તો વરુણ પટેલ, ગીતાબેન પટેલ, સ્થાનિક આગેવાનો, કોંગ્રેસ, બીજેપીના લોકો, એ તમામ લોકોને બચાવવામાં આવ્યા છે. તમે પોતે પણ પટેલ છો અને તમે જે અરજી કરી હતી જેના આધારે અને જે સમગ્ર કૌભાંડ સામે આવ્યું, એ તમે તો પોતાના ગામ માટે કે ઘુડખર માટે કે અભયારણ્ય માટે લડી રહ્યા હતા, પણ જે અરજી કરી એના ઉપરથી ઈડી આવી અને કાર્યવાહી કરી. હવે આવી રીતે કરવું, દબાણ ઊભું કરવું એ કેટલા અંશે વ્યાજબી છે? આમ કાલ કાલ ઉઠીને તો કોઈ બી સમાજનો વ્યક્તિ આવી રીતે પકડાશે તો એના સમાજ બહાર નીકળી જશે અને દબાણ કરશે રાજકીય રીતે, સામાજિક રીતે કે ભાઈ એ નિર્દોષ છે, ફસાવવામાં આવ્યા છે, તપાસ જ નહીં કરવા દે કોઈ પણ એજન્સીઓને. આ તો કોર્ટ છે જે તપાસ કરવા માટે, ઈડી જે કોર્ટ જે છે ન્યાય કરવા માટે છે, ઈડી અત્યારે તપાસ કરી રહી છે. તો આ બધામાં પ્રેશર કે આ બધું કરવાની ક્યાં જરૂર છે પાટીદાર સમાજને, કે જે કથિત પાટીદાર સમાજના આગેવાનો છે એમના માટે? તમને શું લાગે છે?
સર નમસ્કાર. આપણા ટીવીના માધ્યમથી હું ફક્ત તો એટલી વાત કહેવા માંગીશ કે હું પણ એક પાટીદારનો દીકરો હું, સમાજવાદ બાદ કરતા પણ હું પણ એક પાટીદારનો દીકરો હું.
જી. હમ
તો હું કોઈ મારા પ્રાઇવેટ લડત નતો લડી રહ્યો, જો કે હું દેશ માટે લડી રહ્યો હું.
હમ હમ
જો આવડો મોટો ગોટાળો થતો હોય, લગભગ પાટીદારો મારા ખ્યાલ મુજબ બધા જમીન હારે જોડાયેલા હોય, ખેડૂત પુત્ર હોય, તો પોતાના હૃદય ઉપર હાથ મૂકીને એટલું વિચારવાનું કે જો મેં એક ફૂટ પણ જમીન કે અડધો વીઘો પણ જમીન જો સરકારની મેં દબાવેલી હોય તો અમારી ઉપર પેશકદમી કરવામાં આવે ખેડૂતો ઉપર અને દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે છે.
હમ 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 હમ
તો આવડી મોટી અહીંયા N S C solar private limited company જ્યાં અમારે કૃષ્ણનગર લાગેલી છે, તો સ્થળ ઉપર રેવન્યુ મામલતદાર, તલાટી સાહેબ એમની જોડે સાથે રાખીને પંચરોજ કામ કરેલું અને એની અંદર ધાંગધ્રાથી કૃષ્ણનગર જેટકોની જે લાઈન હતી પાવરની પહોંચાડવા માટેની, તેની અંદર ટોટલ સેવન્ટી થ્રી તોતેર પોલ આવે છે.
હમ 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 હમ
તો એની અંદર અડતાલીસ પોલ તો સરકારી જમીનમાં ઊભા છે.
જી.
તો કલેક્ટર સાહેબે જે મંજૂરી આપેલી છે તે તદ્દન ને તદ્દન ફક્ત સ્ટ્રક્ચર ઊભું કરવા માટેની આપેલી છે, વીજવન માટેની તો આપેલી નથી.
હમ સો ટકા.
તો હજુ હાલની તારીખમાં વીજવનની મંજૂરી નથી મળી, તો કલેક્ટર સાહેબે તો મારા ખ્યાલ મુજબ ત્રણ ચારે મંજૂરી આપેલી છે સ્ટ્રક્ચર ઊભું કરવાની.
હમ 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 હમ
અને આ લોકોએ વીજવન પણ અઠ્યાવીસ ચાર પછી શરૂ કરી દીધેલ છે.
જી.
તો આજ દિવસ સુધી હું તો એવું કહું સાહેબ, સો એ સો ટકા આ કંપની ઉપર દંડાત્મક કાર્યવાહી થવી જોઈએ. આની અંદર જે કોઈ સંડોવાયેલા હોય, કોઈ અધિકારી હોય કે કોઈ મોટા ચબરબંધી હોય, તો તેને છોડવા ના જોઈએ.
હમ હમ હમ
અને આ કાયદેસર જે આજથી લાગીને મારા ખ્યાલ મુજબ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર એટલે સાડા આઠ મહિનાથી આ જે વીજળી બનાવી રહ્યા છે, જે ચોરી વેચી રહ્યા છે, ચોરીનો માલ વેચી રહ્યા છે, તો ઈના તદ્દન પૈસા જે કઈ ઉત્પન્ન થાય યુનિટના, એ ટોટલે ટોટલ પેમેન્ટ સરકારશ્રીની તિજોરીમાં જમા થવું જોઈએ, એવું મારું અંગત અને સ્પષ્ટ માનવું છે.
હમ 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 જી જી. હમ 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 પણ જી અશ્વિનભાઈ, મારો સવાલ ફરીથી એ જ છે કે કલેક્ટર સાહેબને બચાવવા માટે કે પૂર્વ કલેક્ટરને બચાવવા માટે તિરંગો હાથમાં લઈને મહિલાઓ, બાળકો, પાટીદાર નેતાઓ મોટી સંખ્યામાં માંડલ જાય, કલેક્ટરને, મામલતદારને આવેદનપત્ર આપે, તમને લાગતું નથી કે આ તિરંગાનું અપમાન કરી રહ્યા છે આવી રીતે સામાજિક રીતે ખોટી રીતે દબાણ કરીને?
તો જી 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 જી
એટલે હું નહીં કહી શકું ખોટી રીતે, પણ જે એજન્સી છે એજન્સી એને કામ કરવા દો, દૂધનું દૂધ કે પાણી પણ જો જો પૂર્વ કલેક્ટર સાહેબ જો નિર્દોષ હોય તો એ સામે આવી જશે, અને જો દોષિત હશે તો હશે તો એ પણ સામે આવી જશે.
તો તો સજા થવાની. જી જી.
તો આ સામાજિક આગેવાનો કે પોલિટિકલ આગેવાનો કોર્ટનું કામ કેમ કરવા જઈ રહ્યા છે? જો આવી રીતે હોય તો પછી કોર્ટોને બંધ કરી દેવી જોઈએ.
પણ જોકે આમ તો આ રૂલ્સ બની ગયો હે કે દુબરી બઈ અને જેઠ બે, એમ જાણે કે દુબરો માણસ આના માટે અવાજ ઉઠાવે ને ત્યારે તેની પાસે કોઈ નથી રહેતું.
હમ હમ હમ
તો હું પણ એક પાટીદારનો એક નાનો એવો દીકરો જ છું.
હમ
તો આજ દિવસ સુધી સિવાય બે થી પાંચ વ્યક્તિઓને બાદ કરતા હજુ લગીને મને કોઈ એવો ફોન કરી નથી કીધું કે બેટા તું દેશ માટે લડી રહ્યો હોય, તું જે કંઈ આ ઉઘાડું કર્યું એ દેશ માટે કરી રહ્યો હોઉં.
હમ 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 હમ
તમે ખાલી વિચાર કરો કે આવડું મોટો ભ્રષ્ટાચાર હજુ તો સાહેબ, હજુ પણ કહું હું આપણા ટીવીના માધ્યમથી કે અભી તો એ ટેલર હી શરૂ હે, પિક્ચર તો અભી બાકી હે.
હમ હમ હમ
જો આમાં તટસ્થતાથી તપાસ કરવામાં આવશે તો જીરો લેવલથી માંડીને ટોપ લેવલ લગીને આની અંદર બધી બારી આવશે.
હમ
તો તમે વિચાર કરો કે આવડું મોટો આની અંદર જો કૌભાંડ સરકારશ્રીમાં જમા થશે તો ખરેખર આપણો ગ્રોથ આપોઆપ વધશે.
હમ હમ
જે અત્યારે રૂપિયો ગગડી રહ્યો છે તો રૂપિયો આપણો મજબૂત થશે, આપણું વિચારો ને.
હમ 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 પણ તમને શું લાગે છે, જે લોકો આ વિરોધ કરવા આજે આયા એ શું એ જે થોડાક લોકો છે બાકીના સમાજને ગેરમાર્ગે દોરી કરીને ભીડ એકઠી કરી રહ્યા છે, એમનો શું ઇન્ટરેસ્ટ હોઈ શકે છે આમની પાછળ?
જી. હવે આમની પાસે તો કોઈ કદાચ મહત્વાકાંક્ષામાં તો આની અંદર એવું પણ હોઈ શકે કે ભવિષ્યમાં કંઈક મારે કોઈ ફાઇલ બાઇલ પાસ કરે, કારણ કે હું તો સાહેબ ફાઇલ પાસ કરવાવાળો આદમી નથી, કારણ કે હું તો ખેડૂત, બહુ આપીશ તો ઘઉં આપી શકીશ એમને.
હમ
હવે મારે તો કોઈ આવા મોટા અધિકારી પાસે હું તો ફાઇલ પાસ કરી શકું નહીં, એટલે કદાચ કોઈને કોઈને કંઈક ને કંઈક મહત્વાકાંક્ષા હોય તો જ આ રીતે ચાલતું હોય એમ.
<laughs> હમ
નકર મને એટલી ખ્યાલ આવે કે હું દોષિત હોય તો મને ફરજિયાત દંડ થવો જોઈએ, થવો જોઈએ ને થવો જોઈએ.
હમ હમ
અને જો કદાચ આની અંદર કોઈ ના સમર્થનમાં જવાથી આપણે એને નિર્દોષ સાબિત નથી કરી શકવાના, કારણ કે આ તો ઈડીની કાર્યવાહી છે. જો એ નિર્દોષ હશે તો ઈડી પણ એમને નિર્દોષ જાહેર કરીને છોડી દે છે, અને દોષી થઈ છે તો દંડ કરશે. તો કાયદો મારા ખ્યાલ મુજબ કાયદો આપણે હાથમાં ન લેવો જોઈએ. અને તમે જે તિરંગાની વાત કરી સાહેબ, આમાં તો તિરંગામાં તો એવું છે કે ક્યારેક અપમાન થતું હોય કે આ તિરંગાનું અપમાન થયું, પણ જ્યારે ક્યાંક ને ક્યાંક કંઈક છેડો અડી જાય તો ત્યારે નિર્દોષ પણ જાહેર થઈ જાય છે એની અંદર.
<laughs>
તો ત્યારે એ અપમાન ભૂલી પણ જવાય છે.
સો ટકા આપણે વ્યક્તિગત રીતે એવું માનીએ કે જે પૂર્વ કલેક્ટર છે કે તમામ લોકો છે, તપાસ પછી જ કોઈ નિર્ણય કરવામાં આવશે કે કોઈ કોઈ દોષી છે કે નિર્દોષ છે. પણ મારો સવાલ એ છે, તમે કીધું એ પોતાની મનની વાત તમે કીધી કે લગભગ દોઢ બે વર્ષથી તમે આંદોલન ચલાવી રહ્યા છો, એકલા હાથે તમે લડી રહ્યા છો, ત્યાં સ્થાનિક લોકોને લાભ અપાવવા માટે તમારો વ્યક્તિગત કોઈ લાભ નથી, ત્યાં કંપની સામે લડી રહ્યા છો, પ્રશાસન સામે, પણ કોઈ ભડનો દીકરો, કોઈ પાટીદાર આગેવાન આવીને તમને ફોન કરીને કીધું તમે ચિંતા ના કરતા, તમને ધમકી આવે તો અમે કહેજો, અમે સરકાર વતી તમારું જોઈ લઈશું? આજ વરુણ પટેલ કે આજ ગીતા પટેલ કે આ લોકોએ તમને ક્યારેક ફોન કરીને કીધું કે અશ્વિનભાઈ તમે પાટીદાર છો, તમે તમારે પડખે છીએ?
જો સાહેબ એ બાબત ઉપર જો વાત કરવામાં આવે ને તો લગભગ નેતાઓ અમારા કુટુંબથી ટચમાં હે, પણ તમે જે વાત કરી એવું તો પણ કારણ કે હવે તો આપણે તમે તમે જ બિરુદ આપેલું કે છપ્પન ની છાતી હે, તો મૃત્યુ તો એક વખત એમનું થશે ને મારું થશે ગમે એનું, પણ અન્યાય થતો હોય તો એની માટે એમને ખાલી હિંમત તો આપવી જોઈએ કે ખરેખર દીકરા તું જે કઈ કરી રહ્યો હું તું દેશ માટે કરી રહ્યો, સમાજની વાત તો પછી પહેલા રાષ્ટ્ર ભાવના હોવી જોઈએ, ત્યારબાદ કદાચ એને સમાજ ભાવના કરાય, પહેલા રાષ્ટ્ર ભાવના હોવી જોઈએ. રાષ્ટ્ર જ કદાચ એને એક સમય માટે આપણે રાષ્ટ્ર જ બીજાના હાથમાં વયું ગયું છે તો પછી કદાચ હું હિન્દુ હોઈશું, પટેલ હોઈશું તો પણ એ સાઈડમાં રહી જશે.
હમ બિલકુલ સાચી વાત છે, કારણ કે આજે જે રીતે માંડલમાં એવું કહેવામાં આવ્યું કે આ દબાણ છે, પાટીદારો આગળ ન વધે એના માટેનું ષડયંત્ર છે, તો શું જે લોકો વિરોધ કરી રહ્યા છે એ લોકો વડાપ્રધાન નરેન્દ્ર મોદી, amitshah, નિર્મલા સીતારમન આ લોકોને સીધી રીતે ઘેરી રહ્યા છે કે એ લોકો એ લોકો પાટીદારોના દુશ્મન છે એટલા માટે આ તપાસ કરી રહ્યા છે, એટલા માટે આપણા પાટીદાર કલેક્ટરને એ લોકો ફસાઈ રહ્યા છે? શું એવું કહેવા માંગે છે તમારા હિસાબથી એ લોકો? અને મોટી વાત એ છે કે વરુણ પટેલ જેવા તો પોતે ભાજપમાં છે એમ.
જી જી, હવે આ બાબતમાં તો કારણ કે એ તો જો હું પક્ષપાતી નથી પહેલા પ્રથમ તો, કારણ કે મારે તો બધા પક્ષ સરખા હે, એટલે પક્ષ બાબતે તો હું આની અંદર કઈ ટિપ્પણી નહીં કરું. પણ જો પાટીદાર સમાજની જો વાત કરતા હોય તો જ્યારે મારી સ્કૂલની, અમારા કૃષ્ણનગર ગામમાં પ્રાથમિક પ્રાઇમરી સ્કૂલ છે ગવર્મેન્ટ, તો અહીંયા ફક્ત ને ફક્ત સ્કૂલની પાછળથી સત્યાવીસ મીટરની દૂરી ઉપર તાર જાય છે. આના માટેનું મેં ફોટા સાથે લખાણ સાથે કલેક્ટર સાહેબને આઠ ચારે રૂબરૂ જાણ કરે, એમની સાઈ સિક્કાવાળું મારી કને એ હાલની અંદર ઈ કાગળ અરજી પણ છે અમારી.
હમ
તો ઈ વખતે અહીંયા જે બાળકો ભણતા હતા, તો હું તો એવું માનું કે સમાજવાદ તો તેથી હું પટેલ જ રજૂઆત કરવા ગયો હતો ને.
હમ હમ સો ટકા.
તો હજુ આજ દિવસ સુધી શા માટે અહીંયાથી હવે નાની સ્કૂલે સાહેબ, ક્યારે નાનો તો રહીનો દાણો, આ કદાચ અગાઉ વાત થઈ ચૂકી હશે, પણ આની અંદર જે બાળક જે ભણી રહ્યું હોય ક્યારે તેને નાનું ન આંકવું જોઈએ.
હમ હમ
કદાચ આની અંદર સ્કૂલની અંદર બાળક ભણતું હોય તો કાલે આની અંદરથી આઈપીએસ બનશે, કોઈ સારો એવો રાજનેતા પણ બનશે.
હમ
જેમ કે આપણે ગાંધી બાપુ એ વખતમાં પાર્ટીની નથી સુવિધા, તો સ્ટ્રીટ લાઇટે જમીન ઉપર લખીને ભણતા હતા.
હમ
તો આ તો સ્કૂલ ભલે નાની લાગતી હોય પણ સ્કૂલના બાળકને સારું શિક્ષણ મળેલું હશે.
સો ટકા. હમ
અને કાયદાની જોગવાઈમાં સાહેબ એવું લખેલું હોય કે સ્કૂલ સેવા સંવેદનશીલ વિસ્તાર હોય તો ઈ ત્યાંથી આવી મોટી હેવી લાઈનના વીજ તાર ન્યૂનતમ પચાસ થી સો મીટર ઉપર દૂરી ઉપર તાર લઈ જવા.
હમ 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 હમ
આ તો ફક્ત ને ફક્ત સત્યાવીસ મીટર જ જાય, આ ચોપડા ઉપરની વાત છે સર.
હમ હમ
તો શા માટે તેને સાવરમાં આવી રહ્યા છે, કોણ બચાવી રહ્યું હોય તે પણ એક કઠિન પ્રશ્ન છે.
હમ સવાલ એ જ છે કે તમે પાટીદાર હતા, કલેક્ટર પાટીદાર હતા, તમે વર્ષોથી એમને અરજી કરી રહ્યા હતા કે ભાઈ તમે સાંભળો, આ રીતે ખોટું થઈ રહ્યું છે, એને જમીનોની એમની સમગ્ર બાબતો સામે આવી છે. તો પછી લડાઈ જે છે એ ન્યાય અને અન્યાય વચ્ચેની છે, તો એની અંદર ધર્મ, એની અંદર જાતિ કે એની અંદર માણસ આવી શકે નહીં.
જી જી
એક તરફે જોઈએ તો તમે ન્યાય તરફી છો, તો આપણે એવું માનીને ચાલીએ જે તમામ લોકો કલેક્ટર સાહેબની મદદ કરી રહ્યા અથવા મદદ માનસિક રીતે એમને સપોર્ટ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે નિર્દોષ ગણાવી રહ્યા છે કે અન્યાયની વાતો કરી રહ્યા છે, શું એ લોકો અન્યાયની સાથે છે એવું કહી શકાય સીધી રીતે?
જી જી હવે જો આની અંદર તમે જે ન્યાય અન્યાયની વાત કરી, મને તો એટલી ખ્યાલ પડે મારી મતિ મુજબ, કારણ કે કોઈ પણ વસ્તુ કોર્ટના દરવાજા ખખડાવતા હોય આપણે, તો જ્યારે આ અમારી લડત કોર્ટમાં જ જવાની છે સર, આ વાત ફાઇનલ છે.
હમ એક્ઝેક્ટલી. હમ હમ હમ
કારણ કે અત્યારે કાનૂનને આંખે પાટા બાંધી દીધા હા અધિકારીઓએ, એટલે કોઈ સાંભળતા નથી.
હમ હમ હમ
પણ હવે ખરેખર જો તમે જે આપણે વાત થયા મુજબ જો સાચા હોય તો ન્યાયપાલિકા એમને નિર્દોષ જાહેર કરી દેશે, પણ ખોટાને સાથ આપો તો હું એવું માનું કે હું ખોટાને સાથ આપું અત્યારે અને કા ખબર નથી તો ઘરમાં બેસી રહેવાય, સાથ ન અપાય.
હમ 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 એટલે
આવું મારું અંગત મંતવ્ય છે કે કાલે સવારે એને બચાવવા જઈએ આપણે અને એ દોષિત નીકળે તો એની હારો.
હમ હમ ના, મારું કહેવાનો મતલબ આ જ છે અશ્વિનભાઈ કે તમે એક તમે પોતે પણ પાટીદાર છો, તમારી તો કોઈ દુશ્મની હશે નહીં વ્યક્તિગત રીતે રાજેન્દ્રભાઈ જોડે.
જી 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 બિલકુલ નહીં.
તમે તો ન્યાય માટે અરજી કરી, નુકસાન થતું હતું, દેશનું નુકસાન થતું હતું, કૌભાંડ થતું હતું, સીધી રીતે કંપનીઓ માટે સમર્થન કરતા હતા, આજ કલેક્ટરથી લઈને અધિકારીઓ સુધી એને એને લાભ અપાવવા માટેના આ સીધી કાટકતરી રીતે પ્રયત્ન કરતા હતા, એ આપણને કાગળ ઉપર દેખાય છે.
જી
છતાં પણ જો આટલા લોકો, આટલા પાટીદારો, આટલા ગામના લોકો, તમે વિઝ્યુઅલ જુઓ, તમને દેખાતા હશે કે પોલીસ પ્રોટેક્શનમાં મોટી સંખ્યામાં તિરંગો લઈને મહિલાઓ કે લોકો નીકળ્યા છે.
હમ
એ શું સૂચવે છે કે આપણને કોર્ટો ઉપર વિશ્વાસ નથી, આપણે એજન્સીઓ ઉપર વિશ્વાસ નથી?
જી
શું સૂચવે છે કે આપણે આપણે બળના બળ માટે કે સંખ્યા જે છે માથા વધારીને આવી રીતે દબાણ કરવા માંગીએ છીએ એમ?
સર, એ બાબતમાં તો હવે આની અંદર ઈ કારણ કે એ પર્સનલ મેટર એમની થઈ જાય. હવે ઈ લોકોનું સુવિઝન પણ આની અંદર નક્કી નથી થતું, કારણ કે કોઈ પણ ઓલી હોય, માની લો કે મારું વિઝન શું હોય કે જે કંપની દાદાગીરી કરીને આપણા દેશને કે ભવિષ્યની અંદર અંગ્રેજો જ્યારે ભારતની અંદર આવ્યા તો ત્યારે શરૂઆત નાનેથી કરી અને પછી આખો દેશને ગુલામ કરી લીધો.
હમ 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 હમ
તો હવે જો સરકારશ્રી આવી કંપનીઓને ખરેખર હું તો એવું માનું કે હું વ્યસન ન કરતો હોય તો જ કહી શકું કે આપણે વ્યસન ના કરાય, હું માવો ન ખાઈ તો જ કહી શકું કે ના, માવો ન ખવાય.
હમ બિલકુલ.
હવે ઉર્જા ઉત્પન્ન માટેની વાત કરે તો એની હારે હું સમર્થન પણ આપું છું, કારણ કે મારા ઘરે પહેલા હું સૌર ઉર્જા લગાવું પછી જ હું જણાવું કે સૌર પ્લેટ લગાવવી જોઈએ.
હમ હમ
હવે સરકારે ભલમન સહી આપ્યું છે, પણ કંપની શા માટે ગોટાળો કરી રહી છે?
બરાબર.
આની માટે કોણ કોણ મિલી ભગત છે? જો કંપની આજે આને કામ કર્યું, કાલ બીજી કરશે, કાલ ત્રીજી, તો ભવિષ્યની અંદર મને એવું દેખાય કે આપણા દેશ ઉપર મોટા મોટા આફતના વાદળો મંડાઈ રહ્યા છે.
હમ ખાલી છેલ્લો પ્રશ્ન, વધારે સમય નહીં ખેંચું, કે જે લોકો અત્યારે ડોક્ટર રાજેન્દ્રભાઈનું માં સમર્થનમાં ઉતર્યા એ તમામ લોકોને તમે શું કહેવા માંગશો?
જી,
છેલ્લું મારું પ્રશ્ન છે.
હવે એ તમામ લોકોને તો હું એટલી હાથ જોડીને વિનંતી કરું કે આપણે આપણું ઘર અત્યારે કોણ ખોટું છે કોણ, તો તો પછી આપણે જ અધિકારી બની જવાય ને.
હમ
જો મને ખ્યાલ હે કે આટલું ખોટું થયું તો ન્યાયાધીશ તો અત્યારે મારે જ બની જવાની જરૂર હતી સાહેબ, કારણ કે આવડો મોટો ભ્રષ્ટાચાર આંખે ચોખ્ખો સ્પષ્ટ દેખાય, કાગળ ઉપર ઓન પેપર દેખાય. તો આ લોકો ભણેલા આંધળા થઈ ગયા છે અને અભણ અત્યારે વાચા આવી ગઈ આ લોકોને.
હમ
તો પહેલા આની અંદર મારું મંતવ્ય એવું કે આપણે સર્ચ કરવું જોઈએ.
હમ
કોઈ પાટીદારને હું નથી ઠપકો આપતો કે કોઈને એવું નથી કહેતો, પણ ખરેખર જોવું જોઈએ કે દૂધ છે કે પાણી છે, અને પછી આગળ આપણે વિચાર સમર્થન કરવું જોઈએ કે ખરેખર જો અન્યાય થતો હોય તો એની માટે અવાજ પણ ઉઠાવવો જોઈએ, પણ ન્યાય થતો હોય તો પછી આપણે ચૂપ બેસ જવું જોઈએ કે ખરેખર આ ન્યાયની પ્રક્રિયાથી ન્યાય આપી રહ્યા છે.
હમ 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 હવે છેલ્લો એક સવાલ બીજો પૂછી લઉં મેં તમને, છેલ્લો કરીને બીજો એક સવાલ, તમારી કેટલી લડાઈની તૈયારી છે આના મુદ્દે?
જી જી જી
કારણ કે એક તરફ તો લોકો એના સમર્થનમાં છે, પણ તમે એ જ કલેક્ટર કે એ તંત્રના વિરોધમાં છો.
લડે. અરે સર, જો આની અંદર એવું નામ જો આક્ષેપ નથી કરતો કે હું કલેક્ટરના વિરોધમાં છું એવું.
તંત્ર સામેની હું વાત કરું છું, નામજોગની વાત નથી કરતો, હું પણ આખી તંત્રની વ્યવસ્થાની સામેની વાત કરું છું.
જી, બસ બસ હું તંત્ર હારે, હા જી જી, એટલે હું તંત્ર સામે જ્યાં લગીને અમને ન્યાય નહીં મળે, જ્યાં લગીને આપણી તિજોરીને ફાયદો નહીં પૂગે અને જે ખેડૂતોને જે હેરાનગતિ થઈ એ ખેડૂતોને વળતર નથી આપ્યા, એ બધું કમ્પ્લીટ થઈ જાય છે.
હમ હમ હમ
આ જે કઈ નાણાં છે, જે જો કે મારા ખ્યાલ મુજબ તો સાહેબ આ ગેરકાયદેસર, આની ઉપર લેન્ડ ગ્રેબિંગ થવું જોઈએ અને ત્રણ વર્ષની આ કંપનીને સજા થવી જોઈએ. તો બીજી કંપની અહીંયા આવીને ભ્રષ્ટાચાર કરવો હોય ને તો બીજી વખતે વિચારે કે અહીંયા ભ્રષ્ટાચાર ના કરીએ કે નહીતર આમાં તો સજા પડે, નહીતર તો આની અંદર આ લોકો છૂટી જશે તો છૂટો દોર મળી જશે.
હમ એટલે તમે કીધું આ થવી જોઈએ, પણ આ જવાબદારી ત્યાં કોની હતી આ બધી કરવાની?
આ બધું તંત્રને જો કે આની અંદર તો આવવું જોઈએ મેદાનની અંદર, તંત્રની અંદર ઓનલાઈન જો કે મારા ખ્યાલથી છ વખત અરજી એ બે વખત સીએમઓ માં પણ ગયા, પણ વાંથી અમને એવું કીધું કે તમને
હા, એટલે અશ્વિનભાઈ, હું સીધો જો આમાં કે હું તમને સીધો સવાલ પૂછું છું. તમે કીધું કે ત્યાં આટલું બધું થયું, કંપની આ કર્યું, પણ આ અટકાવવાની જવાબદારી સીધી રીતે કોની હતી ત્યાં?
જી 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 હવે જો સાહેબ આની માટે તો અમે ઓનલાઈન પણ રજૂઆત કરી. હવે માની લો કે અમે ફાર્મર હી તો અમને ખ્યાલ ન હોય કે અમને તો એટલો ખ્યાલ હોય કે દવા જોતી તો દવાની દુકાને જવું જોઈએ, ખાતર જોતું હોય તો ખાતરના ડેપોએ જવું હોય, ડીઝલ જોતું હોય તો પંપે જવું જોઈએ.
હમ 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 હમ
હવે આવડું મોટું તંત્ર હે તો કઈ રજૂઆત ક્યાં કરવાની અમને ખબર નથી.
હમ
પણ અમને થોડીક માહિતી એવી મળી ખેડૂતો પાસેથી કે તમે ઓનલાઈન પ્રશ્ન મૂકો. હવે જો કલેક્ટર પાસે ઓનલાઈન જતું હોય તો અહીંયા નીચે તો જોવાવાળા ઘણા હોય, તો ઈ લોકોને તો ખ્યાલ હોય ને કે આ પ્રશ્ન હે ઈ આ ખાતાને લાગુ પડે તો ઈ ખાતાને બોલાવવું જોઈએ, આ પ્રશ્ન રેવન્યુ નો હોય તો રેવન્યુ વિભાગને બોલાવવો જોઈએ, આ પ્રશ્ન રહ્યો માર્ગ મકાનનો હોય તો માર્ગ મકાનને બોલાવવું જોઈએ, આ પ્રશ્ન જીબી ને લગતો હોય તો જેટકોને બોલાવવું જોઈએ.
હમ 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 હમ
હવે ઈ પ્રશ્ન હવે અહીંયાથી શું થતું એ પણ હજુ એક અમને પણ ખ્યાલ નથી,
<laughs> બરાબર બરાબર
કારણ કે દરેક પ્રશ્ન મારા ઓનલાઈન છે આની અંદર.
ઓનલાઈન છે, ઓનલાઈન છે, બરાબર છે.
જી,
અશ્વિનભાઈ, તમે અમારી સાથે જોડાયા, પોતાની વાત, પોતાની ભાવના વ્યક્ત કરી કે કઈ રીતે જે સમાજ છે સીધી કે આડકતરી રીતે પ્રયત્ન કરી રહ્યો છે, પણ તમે જે દિશામાં ઊભા છો સ્વાભાવિક છે એ ન્યાયની દિશા છે, લોકોના હિતની દિશા છે, દેખાય છે. સામે પક્ષે જે લોકો ઊભા છે એમની ભાવના છે અથવા એમની જે મનસા છે તેના ઉપર શંકા જરૂરથી જાય છે. ભલે તિરંગો લઈને નીકળે, ભલે અન્યાયની વાતો કરે, પણ અશ્વિનભાઈ એક વાત જરૂર છે કે કોર્ટો છે, કોર્ટો ફેંસલો કરશે કે ભાઈ કોણ સાચું છે, કોણ નિર્દોષ છે, કોણ દોષું છે. સમાજે કે સમાજના કથિત આગેવાનોએ આ નિર્ણય કરવો જોઈએ નહીં, એવું હું વ્યક્તિગત માનું છું. તમે અમારી સાથે જોડાયા એના માટે ધન્યવાદ અશ્વિનભાઈ.
ખૂબ ખૂબ આભાર.
અશ્વિન પટેલના આ દાવા મુદ્દે આપ શું વિચારો છો જરૂરથી તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલ છે ગુજરાત પ્લસ, ત્યાં પણ જઈને તમે નવા સમાચારો જોઈ શકો છો અને અમારી વેબસાઇટ પણ છે W W W dot Gujarat plus dot in, ત્યાં પણ તમે ન્યૂઝ અપડેટ જોઈ શકો છો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.